આજે વિશ્વ સિંહ દિવસ છે, ત્યારે જંગલ સફારી પાર્કના પ્રાણી ઉદ્યાનમાં જંગલના રાજા સિંહ અને તેનું કુટુંબ ફૂલી ફાલી રહ્યું છે. વિશ્વ સિંહ દિવસે શ્રદ્ધાથી દેવી સુધી સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્કમાં સિંહોની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે પ્રવાસીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આવો જોઈએ સિંહ દિવસે આ ખાસ રિપોર્ટ. ભારત સરકાર અને gujarat સરકાર દેશની આન બાન અને શાન સમાન એશિયાટિક સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુદૃઢ અને પ્રામાણિક પ્રયત્નો કરી રહ્યા છે. આ પ્રયત્નોનું એક જ્વલંત ઉદાહરણ છે gujaratના એકતાનગરનું સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્ક, જ્યાં લખાઈ રહી છે સિંહોના સંરક્ષણ અને સંવર્ધનની નોંધપાત્ર સફળતાની કહાણી. આ વિશ્વ સિંહ દિવસના અવસરે અમે આપને જણાવીશું કે કઈ રીતે અહીંના પ્રાણી ઉદ્યાનમાં જંગલના રાજા સિંહ અને તેનું કુટુંબ ફૂલી ફાલી રહ્યું છે. આ પ્રતિષ્ઠિત પ્રાણી સંગ્રહાલય લુપ્તપ્રાય એશિયાટિક સિંહો માટે આશાની કિરણ બની ગયું છે, જે અવિશ્વસનીય જીવોને ખીલવા માટે એક સલામત અને સંવર્ધક વાતાવરણ પૂરું પાડે છે. છેલ્લા 2 વર્ષોમાં આ ઉદ્યાનમાં માતા શ્રદ્ધાના 5 સાવજોના જન્મ સાથે સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો, જે gujarat માટે ગર્વ અને હર્ષની વાત છે. વર્ષ 2022માં રેવાના આગમન અને તે પછી વર્ષ 2023માં ઇન્દ્ર, વાણી, તારા અને દેવીના આગમનથી માત્ર વસ્તીમાં વધારો જ નહીં, પરંતુ આ બાળ સિંહોની નિર્દોષ મસ્તીને નિહાળી મુલાકાતીઓ અને કર્મચારીઓના ચહેરા પર સ્મિત રેલાયું છે. આ પ્રયત્નો માત્ર ને માત્ર એશિયાટિક સિંહો માટે જ નહીં, પરંતુ આફ્રિકન સફેદ સિંહો માટે પણ કરવામાં આવી રહ્યા છે. ગત જાન્યુઆરીમાં જ 2 આફ્રિકન સફેદ સિંહણ પણ સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્કમાં લાવવામાં આવ્યા છે. આ બંને સિંહ યુગલે પણ અહીંયાના વાતાવરણને પોતીકું બનાવી લીધું છે. સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્કની સિદ્ધિઓ અહીંયાના કર્મચારીઓના સમર્પણ અને સખત મહેનતની સાથે સાથે ભારત અને gujarat સરકારની સહાયક નીતિઓનો પુરાવો છે. આ સામૂહિક પ્રયત્નોએ એશિયાટિક સિંહો માટે એક સમૃદ્ધ નિવાસ સ્થળ બનાવવામાં સફળતા મળી છે, જેના દ્વારા આ ભવ્ય પ્રજાતિના લાંબા ગાળાનું અસ્તિત્વ સુનિશ્ચિત થયું છે. આજે પણ આપણે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આપણે આ મેજેસ્ટિક પ્રાણીના સતત સંરક્ષણ અને સલામતીના મહત્વને પણ સ્વીકારીએ છીએ. આ અંગે માહિતી આપતા સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્કના નિયામક શ્રી વિપુલ ચક્રવર્તીએ જણાવ્યું કે પાર્કને પોતાનું રહેઠાણ બનાવવાના તમામ પ્રાણી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત ટીમ પોતાના 100% પ્રયાસો કરી રહી છે, જેમાં અમારા આદિવાસી સમાજના એનિમલ કીપર સહિત પ્રાણીશાસ્ત્રીઓ, તબીબોની ટીમ સતત તમામ પ્રાણી પક્ષીઓને સારું અને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા સતત પ્રયત્નશીલ છે, જેના પરિણામે આજે સિંહનો પરિવાર આજે આટલું વિશાળ બન્યું છે. Deepak Jagtap, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.